સમાચાર નર્મદાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે હોળીના નૃત્યમાં છવાયા મનસુખ વસાવા. મનસુખ વસાવાની તસવીરવાળી ટી શર્ટ પહેરીને નૃત્ય કરવામાં આવ્યું. જિલ્લા પંચાયતના સભ્ય હિતેશ વસાવાએ મોટો ઢોલ વગાડીને નૃત્ય કર્યું. અબકી બાર 400 પાર, મનસુખ દાદા સાતમી વારના લાગ્યા નારા. ભરૂચ લોકસભા બેઠક ઉપરથી Bharatiya Janata Party ના ઉમેદવાર છે મનસુખ વસાવા અને સાતમી વખત તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને જીતનો પણ વિશ્વાસ અગાઉ તેઓ વ્યક્ત કરી ચૂક્યા છે. આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ છે નર્મદાના ડેડિયાપાડાના, જ્યાં હોળીનું નૃત્ય થઈ રહ્યું હતું અને એ વખતે મનસુખ વસાવાની ટી શર્ટ, મનસુખ વસાવાની તસવીરવાળી ટી શર્ટ પહેરીને અહીંયા કેટલાક યુવાઓ નૃત્ય કરી રહ્યા છે અને જે ઢોલ વગાડી રહ્યા છે એ છે જિલ્લા પંચાયતના સભ્ય હિતેશ વસાવા.
અબકી બાર મનસુખ દાદા.